ઓગણત્રીસ ઓગસ્ટના રોજ હોકીના જાદુગર મેજર ધ્યાનચંદની જન્મજયંતિ પર તેમની યાદમાં દર વર્ષે દેશભરમાં નેશનલ સ્પોર્ટ્સ ડે તરીકે ઉજવવામાં આવે છે. આ વર્ષે, એટલે કે બે હજાર ચોવીસ, એ હોકીના દિગ્ગજ મેજર ધ્યાનચંદની એકસો વીસમી જન્મજયંતિ છે. દર વર્ષે નેશનલ સ્પોર્ટ્સ ડે નિમિત્તે ભારતના રાષ્ટ્રપતિ એવા ખેલાડીઓ અને કોચનું સન્માન કરે છે, જેમણે રમતના ક્ષેત્રમાં દેશને ગૌરવ અપાવ્યું છે. આ પુરસ્કારોમાં અર્જુન એવોર્ડ, દ્રોણાચાર્ય એવોર્ડ અને રાજીવ ગાંધી ખેલ રત્ન એવોર્ડનો સમાવેશ થાય છે. All India Council for Physical Education and Fitness ત્રણસો પાંસઠ સાથે મળીને સક્રિય સમુદાય, સક્રિય શાળા અને સક્રિય કુટુંબ બનાવવા અને ફિટ, સ્વસ્થ અને તંદુરસ્ત કુટુંબ બનાવવા માટે રમતગમત અને શારીરિક પ્રવૃત્તિઓના મહત્વ વિશે સામૂહિક જાગૃતિ લાવવાનું અભિયાન છે. દેશવ્યાપી પહેલ છે. યુવા ભારત રમતની ભાવનાને પ્રોત્સાહન આપવા માટે ઘણી શૈક્ષણિક સંસ્થાઓ અને રમત અકાદમીઓમાં રાષ્ટ્રીય રમત દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે.